હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ત્રિરંગી ઢોકળા બનાવવાના છીએ. તો ત્રિરંગી ઢોકળા માટે આપણે ખીરું લીધું છે, જે ચોખા અને અડદની દાળ છે. ત્યારબાદ એ ખીરામાં આપણે મીઠું, બે ચમચી મીઠું નાખીશું આપણે નાની, એક ચમચી હિંગ નાખીશું. એટલે ત્રણ કલરમાં આપણે આજે એને બનાવવાના છીએ. એક ગ્રીન કલરમાં, એક યલો કલર, એક વ્હાઈટ. આપણે ત્રણ ટાઈપ ત્રણ કલર બનાવશું, એટલે આપણે એને નામ આપ્યું છે તિરંગી ઢોકળા. જે છોકરાઓને એકને એક ઢોકળાથી ખાઈને કંટાળો આવતો હોય તો જો આ ત્રણ કલરના અલગ અલગ બનાવી દઈએ તો છોકરાઓને કંઈક અલગ લાગે. તો આજે આપણે ચાલો તિરંગી ઢોકળા બનાવવા જઈ રહ્યા છીએ. તો આમાં મેં મીઠું અને હિંગ નાખી દીધા છે. હવે એ બેટરને આપણે હલાવી ઈનો નાખશું, જેથી એકદમ સોફ્ટ થાય. તો મેં એક નાનું પાઉચ છે એ ઈનો નાખ્યો છે એમાં, અને થોડું તેલ નાખશું. તો મોટી બે ચમચી તેલ નાખ્યું છે એમાં. હવે બધાને આપણે મિશ્રણને એકદમ હલાવી નાખશું. અને ત્રણે ત્રણેયને અલગ અલગ આપણે કરીશું. એક વ્હાઈટ રાખશું, એક આમાં મેં હળદર નાખી છે એક ચમચી, એકમાં આપણે હળદરમાં થોડુંક બેટર નાખીશું એટલે પીળો કલર થશે. પછી આમાં મેં ગ્રીન ફૂડ કલર લીધો છે. આની બદલે તમે પાલક પણ નાખી શકો. અત્યારે ગ્રીન ફૂડ કલર મેં એડ કર્યો છે એમાં, એટલે ગ્રીન કલર થશે. અને ત્રીજું વ્હાઈટ, એટલે ત્રણ કલરમાં એમ આપણે એમને ડિવાઈડ કરીશું. આ ગ્રીન કલર એમાં આપણે હળદર નાખી છે એટલે યલો કલર થઈ જશે. જોઈ શકો છો યલો કલર થઈ ગયો. અને એક બેટર છે એ વ્હાઈટ રાખશું આપણે. ત્રણેયને મિક્સ કરીને આપણે પછી ઢોકળામાં વારા ફરતી વારા એડ કરીશું. હવે આપણે થાળીને થાળીને તેલથી ગ્રીસ કરી લઈશું. અને આપણે ઢોકળા માટેનું પાણી પણ ગરમ કરી રાખ્યું છે. તો હવે આપણે એમાં બેટર વારા ફરતી વારા નાખીશું. તો સૌપ્રથમ આપણે ગ્રીન બેટર નાખીશું. ઢોકળાનું ગ્રીન જે છે બેટર એ એમાં નાખીશું. એ થોડુંક ચડવા આવશે પછી એમાં થોડુંક વ્હાઈટ શેડ આપશું અને ત્યાર પછી ઉપર યલો. એમ ત્રણ કલરમાં આપણે તિરંગી ઢોકળા જ બનાવવાના છીએ.
હવે આમાં આપણે વ્હાઈટ પાથરશું.
પાછું બોલો.
હે?
પાછું બોલો.
થોડુંક આ ગ્રીન ગ્રીન કલરનું છે એ થોડા ચડવા આવ્યા છે. હવે એમાં આપણે વ્હાઈટ કલરનું એડ કરી દઈશું. આપ જોઈ શકો છો કે ગ્રીન ઉપર વ્હાઈટ એ પણ થોડું ખાવા આવ્યું છે. હવે આપણે એમાં યલો કલરનું પાથરશું. આપ જોઈ શકો છો આપણે ત્રણ લહેર કરી લીધા છે. પહેલું છે ગ્રીન છે, પછી વ્હાઈટ અને હવે ઉપર છે યલો, જે હવે આપણે હવે થોડીક વાર માટે એને પાછું મૂકી દઈશું. આપ જોઈ શકો છો કે આપણા ત્રિરંગી ઢોકળા થઈ ગયા છે. ઠરે પછી આપણે એને પીસ પાડી અને પછી આપણે વઘાર કરીશું. આપ જોઈ શકો છો કે આપણા ત્રિરંગી ઢોકળા તૈયાર છે. ત્રણ કલર એકદમ દેખાય છે. ત્રિરંગીના ત્રણ કલર, યલો, વ્હાઈટ અને ગ્રીન, ત્રણેય કલર એકદમ સરસ દેખાય છે. આપણામાં એક ચમચી રાઈ નાખશું. હાલો, હવે ઢોકળા આપણે વઘારી લઈશું. તો મેં આમાં ત્રણ નાની ચમચી તેલ લીધું હતું, એમાં રાઈ નાખ્યા છે. મેં તલ નાખીશું. તલ થઈ જાય પછી આપણે એમાં હિંગ નાખી, લીમડો અને સૂકા મરચાં એડ કરીશું, લીલા મરચાં સૂકાની જરૂર છે. ત્યારબાદ આપણે થોડુંક પાણી નાખીશું. એમાં અડધી ચમચી આપણે ખાંડ એડ કરીશું, જેથી એનો ખટમીઠો સ્વાદ આવે. તો તૈયાર છે ત્રિરંગી ઢોકળા. હમણાં શ્રાવણ મહિનો પૂરો થયો છે. એકટાણા ઉપવાસ જે રહેતા હોય એને કંઈક ચટપટું ખાવાનું મન થાય તો એના માટે આ ઇન્સ્ટન્ટ ખૂબ ઝડપથી થઈ જતા તિરંગી ઢોકળા છે. તો આને તમે ગ્રીન ચટણી, સોસ ગમે તેની સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે ત્રિરંગી ઢોકળા. Thank you.